દિવાળી પહેલા જ ડીસામાં બની બેઠેલા પત્રકારોના લીધે આખું પત્રકાર આલમ આજે બદનામ થયું છે. પત્રકારની આડમાં વેપારીઓને ધામધમકી આપીને નાણાં પડાવી રહેલા પત્રકારોના લીધે ડીસાના એક આશાસ્પદ વેપારીને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આ ઘટના બનતા આજે સવારના વેપારીઓ દ્વારા રેલી યોજવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ મથક પહોંચી વેપારીને ધમકી આપનાર પત્રકારની તાત્કાલિક અટકાયતની માંગ કરવામાં આવી હતી.
પત્રકારનો ધર્મ સત્યને ઉજાગર કરવાનો છે, પરંતુ આ કર્તવ્યને આજે લોકોએ વ્યવસાય બનાવી નાખ્યો છે. લોકશાહીની ચોથી જાગીર માનવામાં આવતા પત્રકારત્વને સેવાનો પર્યાય માનવામાં આવે છે અને પત્રકારો જ લોકોને સત્યથી વાકેફ કરાવતા હોય છે. પરંતુ એ જ પત્રકાર જ્યારે સામાન્ય લોકો અને વેપારીઓને પરેશાન કરવા લાગે ત્યારે શું? ડીસામાં પણ કંઈક આવું જ બન્યું છે. છેલ્લા ઘણા સમયથી ડિજિટલ ક્રાંતિ અને સ્માર્ટફોનના આગમન સાથે પત્રકારોનો રાફડો ફાટી નીકળ્યો છે. યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા ડિજિટલ પ્લેટફોર્મ પર પોતાની આઈડી બનાવીને આવા તત્વો બેફામ બન્યા હતા. પત્રકારનો ધર્મ ભારતીય બંધારણ મુજબ આર્ટિકલ 19 અનુસાર વાણી સ્વતંત્રતા સાથે જોડાયેલો છે, પરંતુ વર્તમાન સમયમાં આ બની બેઠેલા પત્રકારો વાણી સ્વતંત્રતાને બદલે વાણી વિલાસ પર ઉતરી આવ્યા છે અને સાચું પત્રકારત્વ કોને કહેવાય તે પણ ભૂલી ગયા છે. પત્રકારનો ધર્મ લોકોની સમસ્યા ઉજાગર કરવી, લોકોને સાચી ઘટનાથી વાકેફ કરવા, બંને પક્ષોને સાંભળીને પ્રજા પર નિર્ણય છોડવાનો છે. પરંતુ આજકાલના બની બેઠેલા પત્રકારો તો જાતે જ ન્યાયાધીશ બની જાય છે અને નિર્ણય પર ઉતરી આવે છે. અને એટલે જ એક સમયે સન્માન સાથે જોવાતા પત્રકારોને આજે લોકો ધિક્કારી રહ્યા છે અને તેમના માટે ખરાબ શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે. એક વાત તો સત્ય છે કે અતિ એટલે દુર્ગતિ, અને આવું જ કંઈક અત્યારે ડીસામાં જોવા મળ્યું. ડીસામાં અત્યારે બની બેઠેલા પત્રકારો સોશિયલ પ્લેટફોર્મ પર આવીને જે રીતે લાઈવ કરીને બંધારણની આર્ટિકલ 19નો દુરુપયોગ કરી રહ્યા છે તે અતિ થઈ ગયું છે. આવા તત્વો પાસે પૂરતો અભ્યાસ પણ નથી, માસ કમ્યુનિકેશન પણ નથી કર્યું અને પોતાની જાતને પત્રકાર તરીકે સંબોધી રહ્યા છે અને લોકોની સાથે રીતસરની લૂંટ ચલાવી રહ્યા છે. ડીસામાં શુક્રવારે રાત્રે ફટાકડાના એક વેપારી સાથે આવો જ બનાવ બન્યો. ડીસામાં આવો જ એક બની બેઠેલો પત્રકાર શુક્રવારે રાત્રે ડીસાના એક આશાસ્પદ યુવાન વેપારી મુકેશભાઈ ઠક્કર પાસે ધમકી આપવા પહોંચ્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. દિલીપ ત્રિવેદી નામનો આ પત્રકાર ડીસાના ખાલિયા વિસ્તારમાં આવેલી ફટાકડાની દુકાન પર પહોંચે છે અને ત્યાં પહોંચીને વેપારીઓ પાસે નાણાંની માંગણી કરે છે. એક તો આ વખતે ડીસામાં સર્જાયેલા અગ્નિકાંડથી ફટાકડાના વેપારીઓને મંજૂરી આપવામાં વિલંબ કરવામાં આવ્યો છે અને દિવાળીનો અવસર નજીક પહોંચી જતા આ વેપારીઓએ જે લાખો રૂપિયાનું રોકાણ કરીને માલ રાખ્યો હતો તે વેચી રહ્યા છે. આ વેપારીઓ આ વર્ષે નફામાં નુકસાન નહીં પરંતુ ધંધામાં મોટું નુકસાન વેઠી રહ્યા છે. તેવામાં આવા બની બેઠેલા પત્રકારો વેપારીઓ પાસે પહોંચીને રીતસરની ખંડણી માંગતા હોય તેવી રીતે નાણાંની માંગણી કરી રહ્યા છે. શુક્રવારે રાત્રે વેપારીઓ પાસે પહોંચેલો દિલીપ ત્રિવેદી નામનો આ લેભાગુ પત્રકાર ઉદ્ધતાઈ પર ઉતરી આવ્યો હતો.
અને વેપારીઓએ તેનો વિડીયો બનાવ્યો હતો. પહેલાં આ વિડીયો જુઓ, તેમાં આ શખ્સ જે રીતે પોતાને પત્રકાર કહી રહ્યો છે, દારૂના નશાની હાલતમાં શું કરી રહ્યો છે.
કરજો.
25,000 રૂપિયા આપણી પાસે માગે છે, બરાબર?
બોલો.
અરે
આ ભાઈ પત્રકાર છે, ડ્રિંક કરીને, આ ડ્રિંક કરીને ખંડણી માંગે છે.
મર્ડરની વાત નહીં. મર્ડર કરવું એ મારું, મર્ડર કરવું એ મારું.
આ રહ્યો ડ્રિંક કરીને ખંડણી માંગે છે.
બોલ તારે.
આ રહ્યો પત્રકાર, આ પત્રકાર ડ્રિંક કરીને ખંડણી માંગવા આવ્યો છે. દેવી લો, બરોબર?
જોઈ લો.
રોજ હેરાન કરે છે આ પત્રકાર, બરોબર?
50,000 આલો લારીઓ પકડે.
આમાં તો અંદર ધ્યાન રાખ. આ પત્રકાર છે, રોજ ખંડણી માંગે છે. આ નાખો ફેસબુક લાઈવ ઉપર.
તું દાદા દારૂ પીને આવે છે.
આ રોજ દારૂ પીને ખંડણી માંગવા આવે છે આ રહ્યો.
દારૂ માંગીને આવે છે અને અમારી લારીઓ માગે છે.
શું?
હા, અમે એક મિનિટ, એક મિનિટ ભાઈ, એક મિનિટ શાંતિ રાખ ભાઈ.
તું દાદા એક પત્રકાર બોલ. આ ભાઈ દારૂ પીને રોજ ખંડણી માંગે છે. આ રહ્યો ખંડણી માંગે છે આ રહ્યો.
માગી કઈ ખંડણી માગી?
તો તમે શેના દબાવ આવો રોજ? તમે શું દબાવ આવો તમે રોજ?
ઉભો રહે એક મિનિટ ભાઈ.
તમે દબાવો છો ને આવો રોજ? આ રોજ ખંડણી માંગે છે આ રહ્યો.
સાબિત કરી આલ.
આ રોજ ખંડણી માંગવા આવે છે આ રહ્યો.
તે મને કીધું ને કે મારી કને રેકોર્ડિંગ છે.
આ રહ્યો, આનું લેપ કરાવો.
મને પુરાવો આલ.
દારૂ પીને આવ્યો છે, ખંડણી માંગવા રહ્યો.
મેં પૈસા માંગે એનું મને રેકોર્ડિંગ આલ પેલા.
આ દારૂ પીને ખંડણી માંગવા આવ્યો છે આ રહ્યો. દારૂ પીને ખંડણી. એલા રેકોર્ડિંગ કરતા, રેકોર્ડિંગ કરતા, રેકોર્ડિંગ કરતા, રેકોર્ડિંગ કરતા તને જ આવડે છે.
મેં પૈસા માંગે એનું રેકોર્ડિંગ આલો મને. મેં પૈસા માંગે એનું રેકોર્ડિંગ આલો મને.
આ જો, મારી પાસે દારૂ પીને ખંડણી માંગવા આવ્યો છે આ રહ્યો.
લાવ. અરે મને ઈ તો મેડિકલ રિપોર્ટ થાય ત્યારે ખબર પડે.
દારૂ પીને ખંડણી. અરે હા હા, અભિયાલ મેડિકલ, અરે અભિયાલ મેડિકલ કરાઈએ,
મેડિકલ રિપોર્ટ થાય ત્યારે, મેડિકલ રિપોર્ટ થાય ત્યારે ખબર પડે.
અભિયાલ મેડિકલ કરાઈએ. તારું ઉભો રે તું.
અરે દારૂ પીધો કે નથી પીધો એ મેડિકલ રિપોર્ટમાં ખબર પડે.
અરે તારો અભિયાલ હવે આ બધું લીગલ કરો. અભિયાલ બંધ કરી નાખો બધું, બધું એ બંધ કરી નાખો ના. અભિયાલ લીગલી કરો એની. ના ના, લીગલ કરો બધું.
મને લાવો પુરાવો. મેં માગે
શેના પૈસા માંગો તમે? અમે જેવી રીતના મહેનત કરીએ છીએ એવી રીતના મહેનત કરો.
અરે પુરાવો.
હરામનું ખાવાનું છોડો.
તમને નાયબ કલેક્ટરે જે પરમિશન આપી
હા, તમારા પાસે કોઈ હક નથી માંગવાનો. એ નાયબ કલેક્ટરને હક દે. તમારે છે છાપવાનો, તમારે છાપવાનો અધિકાર છે. તારે છાપવાનો અધિકાર છે, છાપી નાખ તારે જે છાપવો હોય. તું જેમ તેમ આઈને બોલે ને બધું રેકોર્ડિંગ થાય જ છે, સાંભળી લેજે તું. તું રોજ કેમ આવે તું? રોજ કેમ આવે તું?
બસ ભાઈ, ભાઈ.
ના ના, બધું લીગલ થશે. ધંધો બંધ કરી નાખી અત્યારે હું. બધું લીગલ થશે હવે. એ તને લાયસન્સ તો એ તને અધિકાર નથી લાયસન્સ તો પૂછવાનો. બધું હળગાઈ નાખું. ના ના, બધું અભિયાન હળગાઈ નાખું.
શું આ છે પત્રકાર ધર્મ? આ રીતે વેપારીઓને પરેશાન કરવા યોગ્ય છે? આ કેટલું યોગ્ય છે? આવા શખ્સોને પત્રકાર કહેવાય ખરા કે જે રીતસરની દાદાગીરી કરી રહ્યો છે તે દાદાગીરી કેટલી યોગ્ય છે? આ ઘટના બાદ ડીસાના આશાસ્પદ વેપારી મુકેશભાઈ ઠક્કર આ આઘાત સહન ન કરી શકતા અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો અને તેના ભાગીદાર નિલેશભાઈ ગુણાની તાત્કાલિક ખાનગી વાહન મારફતે મુકેશ ઠક્કરને સારવાર માટે સિવિલ હોસ્પિટલ પણ લઈ ગયા હતા.
પરંતુ સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવી રહેલા તબીબે ડીસાના આશાસ્પદ વેપારી મુકેશ ઠક્કરને મૃત જાહેર કર્યો હતો. મુકેશ ઠક્કરનું મોત નિપજતા સમગ્ર વેપારી આલમમાં અરેરાટી મચી ગઈ છે. વેપારીઓએ આ ઘટના માટે જવાબદાર દિલીપ ત્રિવેદીને જવાબદાર ઠેરવ્યો છે અને લાશને લેવાનો ઇનકાર કર્યો. તમામ વેપારીઓ આ ઘટના બાદ પોલીસ મથક પર પણ પહોંચ્યા હતા. તાત્કાલિક અસરથી ડીસામાં સક્રિય થયેલા લેભાગુ પત્રકારોને ઝડપી પાડવાની માંગ કરી હતી. ડીસાના આશાસ્પદ અને મિલનસાર વ્યક્તિત્વ ધરાવતા મુકેશ ઠક્કરનું અવસાન થતાં પોલીસ મથકમાં પણ ગમગીન માહોલ છવાયો હતો.
નામ મને યાદ નથી એનું. દિલીપ ત્રિવેદી પત્રકાર છે. સવારે આવ્યો, જેમ તેમ ગાળો બોલી ગયો. બે દાડા પહેલા જેમ તેમ ગાળો બોલી ગયો. રોજ આવે, પૈસાની માંગણી કરે કે પૈસા આપો, માલ રસ્તામાં પકડાવો, બધો કરાવે, હેરાન કરતો હતો પત્રકાર રહ્યો. રોજ સાહેબ આવીને દુકાને ઉભો રહી જાય, પૈસા આલો, પૈસા આલો, પૈસા આલો. એના કારણે અમે મારું હુનું ખોઈ નાખ્યું સાહેબ.
કેટલી ગાળો કેવી બોલી ગયો?
ગાળો જેમ તેમ બોલે, આજુબાજુ વાળા બી ધ્યાન આપશે આનો, આજુબાજુ વાળા બી સાંભળીએ. આજે
આજુબાજુ વાળો બી કહે છે કે આવો તમે ધંધો કેવી રીતે કરો છો, આવી રીતના તમે કેવી રીતે ચલાવો છો, કઈ આ લોકો તમને ખવડાવે છે આવો સાહેબ.
પત્રકારની ધાક ધમકીથી માનસિક રીતે નાસીપાસ થયેલા મુકેશનું અવસાન થતાં ડીસાના વેપારી આલમમાં આજે લેભાગુ અને બની બેઠેલા પત્રકારો સામે જોરદાર રોષ જોવા મળી રહ્યો છે. આજે તમામ વેપારીઓ સવારના સમયે ડીસાની સિવિલ હોસ્પિટલ ખાતે એકત્રિત થયા હતા. મુકેશના મોત પાછળ જવાબદાર પત્રકાર કહેવાતા દિલીપ ત્રિવેદીની તાત્કાલિક અસરથી અટકાયત કરવાની માંગ કરી હતી. ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે એકત્રિત થયેલા આ તમામ વેપારીઓની રજૂઆત સાંભળવા માટે ડીસા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ પણ પહોંચ્યા હતા. જ્યાં વેપારીઓ સાથે કાઢવામાં આવેલી રેલી સિવિલ હોસ્પિટલથી ડીસા શહેર દક્ષિણ પોલીસ મથક પર પહોંચી હતી અને આ ઘટનામાં જે પણ જવાબદાર હોય તે તમામ લોકો સામે અટકાયતી પગલાં લેવાની માંગ કરી હતી. મુકેશ ઠક્કરના મોત બાદ ડીસામાં બની બેઠેલા પત્રકારોના ત્રાસથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાને પગલે વેપારીઓની સાથે સાથે ઠક્કર સમાજના લોકો પણ જોડાયા હતા અને જે પણ આ ઘટના પાછળ જવાબદાર હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે.
અમારા રઘુવંશી સમાજના મુકેશભાઈ ઠક્કર જે ફટાકડાના વેપારી હતા, અમુક લુખ્ખા તત્વો દ્વારા થોડા સમયથી લોકોને એમને હેરાન કરવામાં આવતા હતા. ફટાકડાની દુકાનના કારણે પૈસા માગવામાં આવતા હતા, ખંડણી માગવામાં આવતી હતી. અમને જે પ્રમાણે મેસેજ મળ્યા છે એ પ્રમાણે ગઈકાલે રાત્રે અમુક લોકો દ્વારા એમની દુકાન ઉપર જઈને ધમાલ કરવામાં આવી છે, એમને ધમકી આપવામાં આવી છે અને માર મારવામાં આવ્યો છે એવા અમને સમાચાર મળ્યા છે. અને આજે અમારા સમાજ માટે, રઘુવંશી સમાજ માટે ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે, કારણ કે અમે અમારો એક ભાઈ ગુમાવ્યો છે. આની અંદર જે પણ દોષિતો છે એના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અથવા તો અમે લાશ નહીં સ્વીકારીએ અને પોલીસ સ્ટેશન ઉપર ધરણા ઉપર બેસશું. કોઈ આજે રઘુવંશી ભાઈ ઘરે જવાનો નથી જ્યાં સુધી પોલીસ આમાં કડક કાર્યવાહી ના કરે અને જે પણ આરોપીઓ છે એમને તાત્કાલિકમાં તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે કે જે રીતે આ લોકો દ્વારા અમારો એક આજે ભાઈ અમે ખોયો છે, એવી રીતના બીજા કોઈ વેપારી અને બીજા કોઈને ભાઈ ના ખોવો પડે. બસ. પોલીસ દ્વારા, પીઆઈ સાહેબ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તમે લોકો ફરિયાદ આપો, હું ફરિયાદ લઉં છું અને કાર્યવાહી કરીશ. પણ અમારી તો એક જ માગ છે કે અત્યારે ફરિયાદ દાખલ થાય ને અત્યારે અત્યારે એ લોકોની જે પણ આમાં સંડોવાયેલા છે એ તમામે તમામ લોકોની ધરપકડ થવી જોઈએ. નહીં તો રઘુવંશી સમાજ, ફટાકડા એસોસિએશન, વેપારી એસોસિએશન બધા અહીંયા અત્યારે પોલીસ સ્ટેશનમાં હાજર છે. કોઈ પણ વ્યક્તિ ઘરે જવાનો નથી. અત્યારે તહેવારોના દિવસો છે તો પણ અમે અહીંયા મરી જઈશું. મારા ભાઈને જો ન્યાય અમારા ભાઈને નહીં મળે સમાજના, તો અમે ઘરે કોઈ જવા નથી. એટલે પોલીસ તંત્રને અમે વિનંતી કરીએ છીએ કે તરતમાં તરત તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે અને અમારા ભાઈને ન્યાય આપવામાં આવે. અને દરેક પત્રકાર મિત્રો અત્યારે અહીંયા જે હાજર છે એમને પણ હું વિનંતી કરું છું કે આજે અમારો ભાઈ ગયો છે, કાલે બીજા કોઈનો ભાઈ હશે. તમે લોકો બધા અમને સપોર્ટ કરજો, સહકાર કરજો. દરેક પત્રકાર મિત્રો અત્યારે અહીંયા જે હાજર છે એમને બી હું વિનંતી કરું છું કે આમાં તમે અમને બધા સહયોગ કરજો. જે પણ લોકો ગુનેગાર છે એને સજા માટેની અમે વાત કરી રહ્યા છીએ. અમે કોઈના ઉપર કોઈ એલિગેશન કે કોઈ આરોપ લગાવતા નથી. અમારો એક જ વાત છે કે આ મારો ભાઈનો જે જીવ ગયો છે એની અંદર જે દોષિત લોકો છે એના ઉપર કાર્યવાહી થવી જોઈએ.
મુકેશ ઠક્કર એક મિલનસાર અને આશાસ્પદ વેપારી હતો અને બની બેઠેલા પત્રકારોની ધમકીથી આઘાત પહોંચતા તેનું અવસાન થયું છે. પરંતુ મહત્વની વાત એ છે કે તેના અવસાન બાદ તેની એકની એક દીકરી અને પત્ની આજે લાચાર થઈ ગયા છે. આ ઘટનાએ મુકેશ ઠક્કરના પરિવારનું ભવિષ્ય ચોક્કસથી અંધકારમય બનાવી નાખ્યું છે. માનવતાની દ્રષ્ટિએ પણ આવા બની બેઠેલા પત્રકારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી તેના પરિવારના સભ્યો પણ માંગ કરી રહ્યા છે.
મારા મામા છે, મારા મામાને ફટાકડાની દુકાન છે, જે ગઈકાલે રાત્રે 10, 10:30 સમથિંગ ખંડણીખોરો જે અમુક પત્રકારો છે એ મારા મામા સાથે દુકાન પર આવી અને ખંડણી માગતા હતા. એના પરથી મામાએ ખંડણી ન આપવા સાથે ઝપાઝપી કરી, અમુક પત્રકારોએ મારા મામા સાથે ઝપાઝપી કરી અને એમને ચેસ્ટ ઉપર પેઇન થયું, મારામારી કરી અને પછી મારા મામાની ડેથ થઈ. અમુક પત્રકારો જે છે એ આ બધું બંધ કરાવે. પોલીસ છે, ગુજરાત સરકાર છે, કોઈ પણ હોય એ આ જે ખંડણીખોર છે એ બધાને બંધ કરાવે અને મારા મામાને ન્યાય આપે અને આમને જે સજા થવી જોઈએ, જે પત્રકારો છે અમુક, એ બધાને સજા થવી જોઈએ. પોલીસે અત્યારે તો એ એફઆઈઆર લઈ રહી છે અને પંચનામું કરી અને પીએમ તરફ જઈશું. એના પછી એમણે કહ્યું છે કે અમે દરેકને પકડી અને પ્યોર સજા આપીશું એમને.
ડીસાના બની બેઠેલા પત્રકારો દ્વારા ઉઘરાવવામાં આવી રહેલી આ ખંડણી એ ખૂબ જ ગંભીર ઘટના છે. તેનાથી સમગ્ર પત્રકાર આલમની વિશ્વસનીયતા પર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ડીસા નગરપાલિકા દ્વારા પણ આ અંગે વેપારીઓને પડખે ઊભા રહેવાની વાત કરી છે. ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષ રાયગોરે પણ આજે પોલીસ મથકે પહોંચી પત્રકારો સમક્ષ કેટલાક નામોની જાહેરાત કરી હતી. શૈલેષ રાયગોર પોલીસ મથક પહોંચી શું કહ્યું તે સાંભળો.
આજે ડીસા શહેરમાં તહેવારોના દિવસોમાં દુઃખદ ઘટના બની છે. મુકેશ કુમાર ઠક્કર નામના વ્યક્તિનું જે બે પત્રકારો હતા, એમના દ્વારા જે શાન તિરંગા ગ્રુપ છે એના ખાસ સભ્યો છે દિલીપભાઈ ત્રિવેદી અને મેહુલ ખત્રી, એમની પાસે વારંવાર ખંડણી માગતા હતા છેલ્લા કેટલાક સમયથી. અને મેહુલભાઈ ખત્રીને તો 14 ઓક્ટોબરે 10,000 રૂપિયા ફટાકડાના વેપારીએ એમના ખાતામાં નાખ્યા છે. તો વેપારી દ્વારા રાતે મને ઘરે લેવા આવ્યા કે શૈલેષભાઈ, આવો અન્યાય થયો છે. તો અમે દરેક વેપારીને અને ડીસા શહેરના તમામ વેપારીને પણ કહીએ છીએ કે આવા લેભાગુ તત્વો જે હોય છે, ખરેખર સાચા પત્રકારો હર હંમેશા પ્રજાની સાથે જ બેઠા હોય છે, પરંતુ આવો લેભાગુ પત્રકારોને તમે ખુલ્લા પાડો, જેથી ડીસા શહેરને જે નુકસાન થાય છે નુકસાન ના થાય. અને અમે અને પત્રકારો તમારી સાથે છીએ, પરંતુ આ યુટ્યુબવાળા છે જેમની પાસે કોઈ લાયસન્સ નથી અને તમારી પાસે ખોટી માગણી કરે છે, તો એમને તમે ખુલ્લા પાડો અને પોલીસ સ્ટેશનમાં આવીને એમના નામ આપો. તમે
પત્રકારનું કામ સત્ય બહાર લાવવાનું છે, નહીં કે કોઈને દમદાટી આપીને નાણાં પડાવવાનું. ડીસામાં જે રીતે દિલીપ ત્રિવેદી અને તેની ટુકડી દ્વારા આચરવામાં આવેલા કૃત્યને પગલે મુકેશ ઠક્કરને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે અને આ ટુકડીના લીધે મુકેશની 8 વર્ષની દીકરીના માથા પરથી પિતાની છત્રછાયા જતી રહી છે. ત્યારે આ ગંભીર ઘટના બાદ આવા બની બેઠેલા પત્રકારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી બિલાડીની ટોપની જેમ ફૂટી નીકળેલા આ બોગસ પત્રકારો પર અંકુશ લગાવી શકાય અને ભવિષ્યમાં આવા કોઈ અન્ય વેપારીને જીવ ખોવાની નોબત ન આવે.